BHANVAD પંથકમાં જામનગરના એક પરિવારનો માળો વિખાઈ ગયો છે, જેમાં પરિવારના ચાર સભ્યોએ સામૂહિક આપઘાત કરી લીધો હતો, જે ઘટનામાં બે શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. મૂળ મોડ પર અને હાલ જામનગરમાં વસવાટ કરતા અશોકભાઈ જેઠાભાઈ ધુઆ, લીલુબેન અશોકભાઈ ધુઆ, જીગર અશોકભાઈ ધુવા અને કિંજલ અશોકભાઈ ધુવા બાઇક અને એક્ટિવામાં સવાર થઈ જામનગરથી ધારાગઢ ખાતે આવ્યા હતા. ત્યારબાદ એક જ પરિવારના ચાર સભ્યોએ ધારાગઢ ફાટક પાસે ઝેરી દવા પી લેતા ચારેયનું ઘટના સ્થળે જ મોત થયું હતું. સ્થાનિકોને આ ઘટના અંગે જાણ થતાં પોલીસને જાણ કરી હતી. ત્યારે પોલીસે ઘટના સ્થળે પહોંચી ચારેય મૃતદેહોને પીએમ માટે ભાણવડની હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા. ત્યારે પોલીસે ઘટના સ્થળેથી મળી આવેલ સુસાઇડ નોટને જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી હતી, જેમાં વિશાલ જાડેજા અને વિશાલ પ્રાંગડા નામના શખ્સોએ આ પરિવારને મરવા મજબૂર કરી હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. વિશાલ પ્રાંગડા પાસેથી મૃતક પરિવારને રૂપિયા પાંચ લાખ ત્રેપન હજાર લેવાના હતા, જે પૈસા આ શખ્સ આપતો ન હોવાથી આ પરિવારે મોત મીઠું કર્યું છે. સમગ્ર કેસમાં જિલ્લા પોલીસ વડા પાંડે દ્વારા એસઆઈટીની રચના કરવામાં આવી છે, તેમજ તપાસમાં જિલ્લા સાયબર સેલને પણ સામેલ કરવામાં આવ્યો છે, જેમાં પોલીસે આ બંને શખ્સોને ઝડપી લઈ આગળની તપાસ હાથ ધરી છે. Niranjaysinh Jethwa, Gujarat News, Bhanvad.